બગોદરા ધોળકા હાઈવે પર પિકઅપ વાન પલટી મારી ગઈ. પિકઅપ વાન પલટી મારતા પંદર લોકો ઇજાગ્રસ્ત થયા છે. બગોદરા ધોળકા હાઈવે પર ગાંગડ ગામ પાસેની આ ઘટના છે. પિકઅપ વાન પલટી જતા અકસ્માત સર્જાયો. ઘટનામાં પંદર લોકો ઇજાગ્રસ્ત થયા છે. ચાર લોકોની હાલત ગંભીર હોવાનું બહાર આવ્યું છે. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને લઈને પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની તજવીજ હાથ ધરવામાં આવી. લાંબો ટ્રાફિક જામ પણ થયો હતો. આ ઘટનાને લઈને બગોદરા ધોળકા હાઈવે પર પિકઅપ વાન પલટી મારી ગઈ. પિકઅપ વાન પલટી મારતા પંદર લોકો ઇજાગ્રસ્ત થયા છે. બગોદરા ધોળકા હાઈવે પર ગાંગડ ગામ પાસેની આ ઘટના છે. પિકઅપ વાન પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો. પંદર જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે. ડ્રાઈવર સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે.